જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ. ચલો મિત્રો, આજે આપણે બધાય જઈ રહ્યા છીએ તિરુપતિ બાલાજીના દર્શન કરવા. તિરુપતિ બાલાજી મંદિર જે આપણે અહીંયા અમદાવાદમાં આવેલું છે, તો આપણે એના દર્શન કરીશું. આ ખૂબ જ વિશાળ એવું, ખૂબ જ સુંદર, અદ્ભુત, રમણીય એવું આ છે તિરુપતિ બાલાજીનું મંદિર. અહીંયા મંદિરની અંદર મોબાઈલ લઈ જવા દેવામાં આવતો નથી, એટલે અમે તમને બહારથી દર્શન કરાવી રહ્યા છીએ. અમે અહીંયા ભગવાનના મંદિરમાં અંદર જઈને દર્શન કર્યા છે. ખૂબ જ સરસ મજાના ભગવાનના દર્શન થયા છે. અને આ છે તિરુપતિ બાલાજીનું મંદિર. જો તમે મારા અવનવા વિડીયો જોવા માગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બધાયને મારા જય તિરુપતિ બાલાજી, જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય તિરુપતિ બાલાજી. જો તમે મારો વિડીયો પહેલી વખત જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.